નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મગફળીમાં આવતી કાળી ફૂગ વિશેની, કે ઉગસુકના રોગથી પણ ઓળખાય છે. હવે આ ફૂગ જે છે એ શરૂઆતનો એક મહિનાથી દોઢ મહિના સુધીની મગફળી હોય ત્યાં સુધી આવે છે. બીજું કે જ્યારે જમીન પોચી હોય છે, હવાની અવરજવર વધારે થાય છે ત્યારે પણ આવે છે. એટલે કે આ ફૂગ જે છે એ ઓક્સિજન પ્રિય ફૂગ હોવાથી કે જ્યારે શરૂઆતમાં ડ્રાય સ્પેલ એટલે કે વાયરું ખેંચાય, વરસાદ ખેંચાય ત્યારે ફૂગનું પ્રમાણ વધે છે. હવે આ વર્ષની જે આપણે વરસાદની આગાહી જોઈએ તો કે જે એ રીતે છે કે જૂન મહિનામાં, જૂન એન્ડમાં વાવણી થશે, જુલાઈમાં વરસાદ બહુ નથી ખેંચાશે, ઓગસ્ટમાં થોડા છે, સપ્ટેમ્બરમાં છે. તો આવી રીતે જોઈએ તો છેલ્લા જે 2-3 વર્ષથી આપણે જોઈએ છીએ તો કે જ્યારે વાવણી થઈ તે શરૂઆતમાં માપે વરસાદ હોય, બહુ વરસાદ પડતો નથી. અમુક વખતે તો એવું થાય છે મહિનો દોઢ મહિનો સુધી જમીન પણ ધડે આવતી નથી. એટલે કે જમીનમાં આપણે જ્યારે ફૂટ દોઢ ફૂટ નીચે જઈએ ત્યારે ભેજ હોય છે અને ઉપર કોરી થઈ ગઈ હોય તો એ ધડા સુધી અડી જાય, એને આપણે ધડે આવવું કહેવાય. તો એ ધડે નથી આવતી, તો એના માટે કે આ જે કાળી ફૂગ છે એનો ઉપદ્રવ વધતો જતો હોય છે અને એ ઉપદ્રવ એવો થતો હોય છે કે અઠવાડિયામાં આમ જોઈએ તો કે અઠવાડિયાની અંદર કે આખું ખેતર 50%, 60%થી લઈને 80% સુધી ખાલી થઈ જાય છે. તો આના માટે આવ્યા પછી ઘણી બધી આપણે ફૂગનાશકનો ઉપયોગ કરતા હોય છે કે જેમાં મેન્કોજેબ વત્તા કાર્બનડિઝિમ છે, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે. ત્યાર પછી ઊંચી ફૂગનાશકમાં પણ એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ, એઝોક્સ્ટ્રોબિન ક્લોરોથેનોલિન, આ બધી ફૂગનાશકનો આપણે ઉપરથી છંટકાવ કરીએ છીએ, પણ એટલો આપણને કાંઈ નિયંત્રણ મળતું નથી. દિવસો કપાઈ જાય છે અને છેવટે જેટલું નુકસાન થવાનું હોય છે થઈ જાય છે. તો આપણે અગાઉ પણ કહીએ છીએ કે જમીનજન્ય કાંઈ પણ રોગ અને જીવાત હોય તો એના માટે ઉત્તમ ઈલાજ હોય તો બીજ માવજત, એટલે કે દાણાને પટ મારી અને વાવવામાં આવે તો જ એનું આ સારું એવું નિયંત્રણ થઈ શકે. પણ ધ્યાન એ રાખવાનું રહે કે જો માત્રા કરતાં વધુ પટ લાગી જાય તો જર્મિનેશનમાં પણ પ્રોબ્લેમ આવે છે. વાવણી કરડક ભરડક એટલે ઓછા વરસાદની વાવણી થઈ હોય અને વાવેતર કરવામાં આવે તો પણ જર્મિનેશનમાં પ્રોબ્લેમ આવે છે. તો આના માટે કઈ કઈ ફૂગનાશકના પટ મારી શકાય? કેમ કે ઘણા બધા વિસ્તારમાં મેન્કોજેબના છે, કાર્બનડિઝિમના છે, ક્લોરોથેનોલિનના છે, કે આ બધા પટ મરાય છે, પણ એ બધા પટ થાયોફેનેટ મિથાઇલ છે કે આવા બધા પાવડર જે હોય એના પટ મારતા હોય છે, એ ફૂગનાશક સાચું જે સુકારાની ફૂગ છે કે ફ્યુઝેરિયમ ફૂગ છે કે એમાં એનું રિઝલ્ટ આવે છે. જ્યારે એસ્પરજિલસ નાઇજર છે એ લોઅર ફંજાઈમાં આવે છે, જે એમાં કે જે આપણે જોતું એવું અસરકારક રિઝલ્ટ મળતું નથી. તો એના માટે જે મર્ક્યુરી બેઝ ફૂગનાશક જે કંઈ છે કે જેમ કે કેપ્ટન છે, થાયરમ છે, આના રિઝલ્ટ સારા એવા મળે છે, પણ પરિસ્થિતિ એ છે કે એમાં આંખમાં બળતરા થાય છે, એટલે એને હિસાબે ઘણી વખત ખેડૂત એને પટ મારવાનું ટાળતા હોય છે, અથવા વાવેતર કરવા આવ્યા હોય, ટ્રેક્ટરથી ભાડે વાવવાવાળા હોય, એને પણ ઉઠતું હોય, બળતું હોય તો ઘણીવાર એવું પણ એ શેઢે ટ્રેક્ટર આવ્યું હોય, પટ હોય તો એ જોઈને વહી જાય છે કે ભાઈ મારે આ વાવેતર કરવું નથી. તો આના માટે કેપ્ટન અથવા થાયરમવાળી કોઈ પણ ફૂગનાશકના અત્યારે વાત કરીએ તો કે હેક્ઝા પ્લસ કેપ્ટન આવે છે, એ 1 કિલો એ 3-3.5 ગ્રામ સુધીનો પટ મારી અને વાવેતર કરી શકાય. બીજું થાયરમ પ્લસ કાર્બોક્સિલ એટલે કે વિટાવેક્સ કરીને જે આવે છે, 1 કિલો એ 2.5 ગ્રામનો પટ મારી અને વાવેતર કરી શકાય. ત્યાર પછી ઊંચી ફૂગનાશકમાં વાત કરીએ તો કે બાયરનું એક જે એવરગોલ્ડ આવે છે કે પેનફ્લુફેન, કે 1 કિલો એ 1 mlનો પટ છે. બીજું છે બીએસએફનું સિસ્ટીવા કે જે ફ્લુક્ઝા પાયરોક્ઝેટ કે જેનો પણ 1 કિલો એ 1 mlનો ડોઝ છે. આ બે જે ઊંચી ફૂગનાશક છે એના છેલ્લા 4-5 વર્ષથી આપણે જોઈએ તો 1 કિલો એ 1 mlનો પટ મારી અને એના પરિણામ સારા છે. અને શક્ય હોય તો જો વાવેતર જેથી કરવાનું હોય એના આગલા દિવસે આનો પટ લાગી જાય અને પટ મારી અને એકવાર આપણે છાંયડે સુકાવી અને પછી પાછું વાવેતર કરીએ તો એમાં પરિણામ સારા મળે છે. કેમ કે બીજ માવજત છે એ એક દિવસ અગાઉ બીજ માવજત કરેલી હોય અથવા થોડાક દી અગાઉ આપણને જ્યારે વરસાદની આગાહી આવે કે આમ મુંબઈ કે આમ સુરત કે આમ ચોમાસું પહોંચે એટલે આપણને ખબર હોય કે 4-5 દિવસમાં વરસાદ થાય એમ છે, તો એ ગાળા દરમિયાન પટ મારી પાછા બાચકા ભરી લીધેલા હોય તો એ વાવવામાં સારું પડે. ઘણી વખત એવું પણ બને છે કે એક બાજુ વાવેતર ચાલુ હોય, વાવવાવાળા દાણા માંગતા હોય, એક બાજુ પટ મોટો મોટો જેમ તેમ મારી અને ફટાફટ આપી દેશે, તો એમાં ખર્ચો તો આપણે એનો એ થાય છે, પણ થોડીક મહેનત સરખી કરવી પડે એમ છે. તો સરખી મહેનત કરી અને સારો પટ મારી અને વાવેતર કરી તો આપણને પરિણામ મળે છે. બીજું કે ઘણી બધી દુકાનોએ, ઘણી બધી કંપનીઓએ નાના મોટા ઓલા જે મોટરવાળા ગોળા આવે છે એ ગોળા પણ આપેલા છે કે જે ગોળામાં પટ, ગોળાની અંદર પટ મારવામાં આવે તો થોડોક વ્યવસ્થિત પટ લાગે છે. તો આવી રીતે સારી એવી બીજ માવજત કરી વ્યવસ્થિત પટ મારી અને વાવેતર કરવામાં આવે તો શરૂઆતનો જે સમયગાળો છે એમાં આપણને જે કાળી ફૂગ ઉગસુક આવે છે એમાં આપણને રાહત મળી શકે. ખાસ એ ધ્યાન રાખવાનું કે જ્યારે બહુ વરસાદ નથી પડતો, ધાબળનો વરસાદ નથી પડતો, ત્યારે આ બધો ઉપદ્રવ વધુ હોય છે. પાછળથી આપણે બેક્ટેરિયા પણ નાખવાની પ્રયત્ન કરતા હોય, ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ, પણ એ સમયે ભેજ હોતો જ નથી, તેને હિસાબે આપણને પરિણામ મળતું નથી. જો વરસાદ થાય, ધાબળનો વરસાદ થાય તો ઓટોમેટિક સુકાઈ જાય છે, તો ઓટોમેટિક જે સુકારો છે એ રોકાઈ જાય છે. ઘણી વખત એવી પણ પ્રેક્ટિસ હાલતી હોય કે ભાઈ કાળી ફૂગ આવી એટલે માથે ટ્રેક્ટર ચલાવી દેવું. તો લોજિકલ કારણ એ છે કે ટ્રેક્ટર આપણે સાહ ઉપર ચલાવવામાં આવે તો જે જમીન પોચી રહેતી હોય અને હવાની જે અવર જવર થાય છે, ઓક્સિજન જે જાય છે એ બંધ થઈ જાય, એટલે એ રીતે સુકારો અટકે છે. પણ જેમ જમીન કડક થઈ જતી હોય એમાં બહુ વાંધો નથી આવતો. જે કાળી કરાળ જમીન છે અને પોચી રહેતી હોય એમાં ઉગસુકનો પ્રોબ્લેમ વધારે રહે છે. એટલે જે કંઈ આપણે મગફળી વાવવાનું હોય એને વ્યવસ્થિત બીજ માવજત કરી અને વાવવામાં આવે તો આપણને પરિણામ મળશે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.